મત કરો, વગી મુલું મત કરો.
ઓ મન શું હવે અમારું ઉપર ચમ નાખો તમે જ હળગાવાનું કરો. બે બે ભાઈઓનો રાગ જઈને તમે બળો છો, અમે નહીં બળતા.
તમે તમે ખૂબ પેલું કરો છો. તમે બળો છો, તમે એને ગાડીઓ બધું ભાડ્યું એટલે તમે બળો છો.
ગાડી તો અમે અમે લઈ લવરો આવશે બેસાજી તમને જોજો ને તમે ખાલી
દશાજી ને મગનજી ને બધું ઢાબા ઘર થઈ જાય, તમે બળશો.
ધાબા વાળું ઘર થાતે થાતે પેલા જાળી બનાવી ભણી ખબર મગનજી કોઈ નહીં.
ગાડી તો એ બની જાય, એ તો મેં જબ્બર પેલું કર્યું છે, બધું થઈ જાય, આમું થઈ જાય મગજ.
શું બધું થઈ જાય? હમ તમે ખોટું હળગાવો જ છો, તમે હળગાવો છો, તમે તમે ખોટું હળગાવો છો, તમે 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 ખોટું હળગાવાનું છે એ તો ખબર છે.
તમે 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 ખોટું હળગાવો, તમે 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 રહેવા દીધું. હળગાવાનું છે, હળગાવાનું છે.
હવે બે ભાઈ ભેગા નહીં થવા દેવા આપણે.
હા, બે ભાઈ ભેગા થઈ ગયા ને તો આપણે ગોઠી જ નહીં રહ્યા.
બે ભાઈ ગોઠશે આખા વાણી ની ગોઠી ગયા
હમ હીરા ગાડીઓ લાયા, કમાઈને લાયા, અને આપણે આ જમી વીજીને ગાડીઓ લાયા.
કમાઈ જમીન વેચી વેચી ગાડી લાવવી પડે છે, એમાં આપી શું કમાશે?
હા,
રેકડા વાળા આવશે મારે તમે
બેને તાર બેનો જ બેનો ને, કોઈ ના નવરા નહીં અમે.
નવરા નહીં એટલે વળી એટલે વળી થોડું સારા કઈ નવરા નહીં એમ થોડું વળી ચાલે.
હળગાવાનું છે એટલે નવરા નહીં અમે, ખબર છે ને?
હા હળગાવાની છે ચોવીસ કલાક ની મગનજી ની પાસે જઈને બેહી રહો વળી.
આપણે ને જ બધા ડેરા હોય, ત્યાં પાણી બધું ને જ કરાવવાનું છે, આપણે કોઈ ખર્ચો કરવાનો જ નહીં.
અમારે વળી શેતી નું કોમ છે ને કમી નહીં વળી ચોવીસ કલાક દસ ની બેહી જ રહો કમી હોય. હવે ઘેર જવું છે રેકડા વેળા તમે આવતા હેડો સો રૂપિયા લ્યો.
એકલા મેડમ હું નહીં આવતો, પણ હળગાવાનું થોડું વધારે કરો એટલે આપણે મજા આવી જાય.
મજા તો અમે લેવાની છે. બે ભેગ ગમે થાય ભેગા જ નહીં થવા દેવા એટલે નહીં જ થવા દેવા.
હા, ડાયરી તમે તારે હળગાવો, હું હળગાવ, બે તાર દશા દિન ને જો અને હું મગાજી ને જો.
ચા પીવાનું મોહલા જવું છે. આજ તો દસાજી વગ્ગી ભીડી રહ્યા છું.
હું મગાજી મગજી પીડ્યા, મગાજી મને મળવા જવાના કહેતા હતા, લગભગ તો જ્યાં હશે.
હા ઘર અમુ આબુ એ તો
ઘરમાં નહીં આબુ, હું તો મારે ઘેર છું, તમે જો.
હારું.
ફટાફટ ઉતવાલ કરો, બીજું કોમ પડ્યું છે તો દાળીનું કોમ કર્યું છે, પડ્યું છે ફટાફટ. ચલો દાળીનું કોમ બાકી પડ્યું છે. બરાબર. હા ચલો ઉતવાલ કરો તુમા ફટાફટ, બીજું કોમ પડ્યું છે.
દશાભાઈ,
ચમ આવી છું લ્યા?
હવારમાં તમે કીધું હતું ને પેલા વીઘો જમીનના ભાગ હારો જાળી નખાવાનું મન નતા કેતા?
પણ તો કાલે કીધું તું ને, હવે શું હોય રાજજી ને વાતજી, હવે હવે શું વાત, જમીશું ને જાળીશું એ તો ભૂલી જવાનું એમ.
ચમ ભૂલી જવાનું એટલે? તો કાકાની આલેલી એક એક વીઘો જમીન હતી, એમાં તમે અડધો ભાગ નહીં આલી કેતા?
એ તો પણ હવે હાલવાની જ નહીં. શું છે એમ કહું છું, શું છે તારે?
સેલવા વાળે નહીં, હાથ ચાલાકી ના કરવાની હો.
ચલો શું છે પણ એમ હું એમ કહેવા માંગુ
તે વીઘો જમીનનો અડધો ભાગ જોવે વળી શું
છું તો નહીં મળે, પાક પાક મળે જ નહીં તમને. જમીન જમીન નહીં મળે, ઘરમાં નહીં મળે.
નીચે મળે તો ઘરમાં ઘરમાં જોતો નહીં, મારે તો વીઘોનો ભાગ જોવે.
તમારે જે કરવું એ કઈ નાખો તો, તમારે જે કરવું એ કઈ નાખો.
મેં કીધું કે જે કરે એટલે પડશે એટલે ખરું.
હેડો હેડો હેડ ના તો મળો પડશે હમણાં. શું કહે તું તો? એટલે નાના મોટા બોલ મત કહું છું હમણાં.
આખો દાડી પણ તને ખબર જ નહીં પડતી.
એટલે પણ હેડ હેડ હેડ
બધા સમાજને ભેળા કરું છું ને તું
બોલાવાનું કહું હેડ એમ કરવા એમ કરી નાખો.
વાત તારી છું.
પેલા પથુજી બાપડા શું કહેતા હતા કે હારો નહીં હારો, મન મારવાનું કર્યું અને કોઈ ઓછો નહીં, બધાને ભેળા કરું છું ને એકો એક જ અડધો વીઘો ભાગે આલી કે એમ નહીં, થાપ ચેવી સોડી હે. હાસી હતી. બધું કહેતા રહ્યા હતા કે તમારા ભાઈ દશેરો નહીં હારો, ભાગ પાડવાનું કહેતો રહ્યો હતો પછી નહીં મોને કીધું. એને બધું કીધું, પેલું એનું ઘર બનાવે રહ્યો એ પાછો, અને મારા ઘર એમને મિલી એનું ઘર બનાવે રહ્યો અને મન કે તમારે ઘર બનાવી આલું. પથુજી બાપડા હાસુ મને હારી રીતે કહેતા રહ્યા હતા, પણ હું એકલો એવો કે હું મોન્યો જ નહીં. હું વળી મારા ભાઈનું ખેંચાઈ ગયો. પથુજી બાપડા સમજાવતા રહ્યા હતા મને, કોક તો કરવું પડશે. વાલાજી વાલાજીને ફોન કરીને બોલો. હેલો,
હા
શું કરો વાલાજી,
અરે મગનજી બોલો બોલો.
શું કરો?
હા બેઠો ઘેર બેઠો. શું તું કહો,
મારે થોડી પ્રોબ્લેમ છે તી, મારા ઘર સાઈડ આવી ગયા હો?
શું પ્રોબ્લેમ છે?
એ તો મારા ઘર સાઈડ આવો, તમને પછી હું આખી વાત કરું.
એવું છે?
હા હટ આવો હેડો તાર.
હા આવું હેડો, તમારે કોમ પડ્યું છે હું આવું.
હારું હારું,
યા હા તો મગનજી તાત્કાલિક ફોન કર્યો, શું કામ હશે મારું? એવું શું તકલીફ પડી ને મને ફોન કર્યો? કોક બીના બની છે. મગનજી, ઓ મગનજી, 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 ઓ મગનજી, કે કોણ આવો?
કોઈ નહીં,
શું શું છે તે મને ફોન કર્યો તાત્કાલિક તમે મને બોલાયા?
શું કરું માર ભાઈ દશો
એટલે શું શું તાર ભાઈ દશા શું શું છે?
બેવા તમને વાત કહું.
હા બે તો ખરી, પણ શું થયું છે? તમે તાત્કાલિક મને ફોન કર્યો? શું મગનજી તમે એક દશાની વાત કરતા, શું હતું તકલીફ?
મારા ભાઈ દશો હવારમાં આવ્યો કે મને એમ કે કે મારા ઘર બધું હમું થાય રહ્યું અને જાળીનું બને રહ્યું, એટલે કે એ બધું રહ્યું ને
હા હા બરોબર. હા હા
મારે કે જાળી થઈ રહે ને, એટલે કે તારે જાળી બધું ફિટ કરાવવા પડું.
હવે હા
અને હાલ હું નહીં જો ને, હા તો મન કે કે જમીનનો ભાગ પાડવા હારું હું આમ તો જોતો કે મારા અડધો વીઘો આવે કે, તો મેં કીધું મારા અડધો વીઘો મને આલે છે.
હવે હવે
લઈ રહ્યો પછી ને મને બોલ્યો દાબી.
ચમ બોલ્યા
હવે એ તો મને ખબર નહીં,
કે તમે આમ દાડી ભેળા રહેતા હતા અને શું શું તન અચાનક?
એ તો એ તો કહું કે અમે ભેળા રહેતા એમ, એ તો આમ તો મારું તો વગેરે રાખતો, પણ હવે ખબર નહીં શીખર શું શું.
હા હા
અને મન પેલો જ નહીં બોલાયો, મને તો ધક્કા મારીને કાઢ્યો.
હા
ઓય આબાનું બાબાનું નહીં, જમીન વમીન ભાગ નહીં પડે.
હા ચમ હવે
પછી મેં મારા ઘરની વાત કરી તો કે જાળી બાળી નોખાય નોખાય ને કોઈ નહીં, મારા બદલે કરે છે બધું, મને એમ બોલ્યો. તેમાં હું ઉદાસ બેઠો છું.
ચમ માવડો એમ ચમ અચાનક માવડે દશે દશાજી એવું કરી નાખ્યું?
હમ મને જ ખબર નહીં, હું જ વિચાર કરો હવારમાં સારી રીતે બોલતો હતો ના રે.
તમારે બે ને કોઈ ટસલ જીતી એમ કોઈ બોલચાલ નથી?
હમ એ હવારમાં આવ્યો ને તો મને એમ કહીને આવ્યો કે હોટક ના આવો, તો હાલ હું નહીં જો ને તો મન કાઢી માર્યો એને.
હા હા હવે તો કોક બીના બની છે લાગે એવું.
હવે મને હવે શું કરું, મને કોઈ ઉઠતું જ નહીં.
હડે તો કોક કરો, અમે બધા સાથે કોક કરે આપણે.
તો ફોન કરીને બધાને બોલાવા.
તમારે જે ઈચ્છા હોય એ કરો. હવે ભેળા કરવા છે કોઈ સમાજ બમાજ કે માણસો આપણા વાહના કે ગમે એ ભેળા કરવા છે કોઈ?
ના, હું ફેરથી આવી મને બોલશે એમ કરતી એમ કરો તો એ બધાને ફોન કરીને બોલાય ને તો એ બધા નહીં જો.
હા. અરે કોણ બોલે? દશરથી બોલે? દશરથી ના બોલે, છે ને આટીને બોલે. અમે આવા તો છે ને આટીને બોલે.
ના, જો આ બીજી વખત જાય ને તો એ મને નક્કી મારશે, મને બીક લાગે.
ના મારે એટલે કોઈ મારતો છે ભાઈ નહીં તમારો.
ભાઈ તો પણ મને બીક લાગે, એ મારશે.
શેની બીક લાગે ભાઈની?
હા,
કોઈ મારે ના, ચિંતા મત કરો તમે તાર. તમે આપણે જઈને કે
હું તો નહીં નહીં આવવાનો.
કેમ નહીં આબુ?
ના, મને મારે ફેરથી એટલે મને બીક લાગે, હું નહીં.
તો તો આનું સમાધાન કેવી રીત કરી શકો?
બધાને તમે કોઈ ઈ ચાલશે હવે, કો તો બધાને હોય ભેળા કરો, કો તો તમારા માથે છોડ્યું.
કે તમારે ઘેર? હા તો કોઈ તમારે ન્યા ના જવું હોય તો હું તો બધાને હોય ભેળા કરું, બધાને બોલાવું હોય ફોન કરી અને હું એને જઈને કહેતા હોઉં પેલા શું કે છે, બરોબર? જો ઈ મોને તો ઠીક છે, નકર બધા આપણે બધાને ભેળા કરો અને એને કોને વાત ના એની એને હોય બોલાવો, શું કહેવા માંગે છે પછી ખબર, બરોબર?
હા, મેં તમારા માથે છોડ્યું.
હા તો હોય તને હું બધાને ફોન કરીને ખૂબ કરું છું અને હું જાતા હું દશાજી ભાઈ હાલ જ જો હમણાં મળે તો વાત કરી શું કે છે શું નહીં કહેતા, પછી હું તમને અહીં કહું.
હારું, આવજો તારો વાલાજી, આવજો.
હો હા આવજો. હા દશરથજી, ઓ દશરથજી, ચમ જાઓ?
હમ આવો આવો હલાજી.
હા રામ રામ.
હા, કેમ આવવાનું છે તમારે?
ચમ ઊંઘ આવી તમને દાડે જીવે
એટલે આ બધું બેઠો તો વળી બધું કર્યું, ઊંઘ આવી તું કેરળ ચડી ગયું.
એમ?
હોય
કેરન ચડી એમ?
હોય,
બરોબર. શું કરો છો હાલમાં?
બસ આ થોડું કામકાજ ચાલુ છે જાળીનું ને એવું બધું છે નો.
તમારે ઠપકો છે થોડો. તમારા ભાઈ મગનજી નતા, એને તમે કોઈક લાપટ ઝાપટ કરી ગઈ
હોય, એટલે આ વાત તો સાચી છે, પણ શું ઈ જમીનો ભાગ માગવા આવે
તો ભાગ તો તમારે વ્યવહારે આલો જ પડશે કે અમે
ઈ તો વાલાજી મેળ નહીં આવે.
ચમ મેળ નહીં આવે?
ના,
તમારે વ્યવહારે ભાઈ ભાગમાં ભાઈ ભાગ ના પડે તમારે?
હમ ગતું મેળ આવે એમ છે જ નહીં.
શું હું આલવો પડશે કે ભાગ તો નહીં આલવો પડે તમારે?
ના, નહીં હાલો.
ચમ તો એ ભાઈ તો તમારા ભાઈ તો મગનજી કે અમારે તો કે ભાગ ના આલે તો સમાજ ભેળી કરવાની થાય,
સો સમાજ જ શોકન કરતો ભેળી.
તો વ્યવહારે તમારે ઉતરવું પડશે પછી.
હું તો ગતો એને ઘરમાંથી એને ઘરે હાલવાનું નથી જો.
ચમ ઘર ને આલો?
ના, ગતું હાલવું નથી.
ભાઈ ભાગ તો ઘર માગે, ખેતર માગે, બધું માગે વ્યવહારે જે.
વાત આજે તમારે કઈ પણ અ, ને મેળ જ નહીં આવે એમ. મેળ આવે એવો છે જ નહીં લે.
એટલે પછી સમાજ ભેળી કરશે તો સમાજમાં તમારું નોમ નહીં રાખોય.
તો સમાજ વાળા આવશે એટલે હું કહેવું, એટલે કહેવી તો મારી મારી જે કહેવાનું કહે.
શું કહેવો તમે? સમાજમાં કોઈ નોમ રહે નહીં ને પછી તમારી ઇજ્જત નું શું રહે?
વાત તો સાચી છે.
ઇજ્જત તો ધધારો થઈ જાય ખોટો સમાજમાં.
જડે તો સમાજ ભેળી કરે ને તારી વાત.
એ તો કરશે ને હાલ હમીરજી સમાજ ભેળી ના કરવી હોય તો હમીરજી ભાગ આલો તો એ તો કોઈ નહીં કરે.
તો એટલે મેળ આવે એવો નહીં વાલાજી, તમે વાતને સમજતા નહીં. મેળ તો નહીં આવે તેમ.
તમારે મેળ નથી લાભો એમ ને?
ના ના નહીં આવે.
હાર તો એ તો ભાઈ સમાજ ભેળી કરશે ને પછી બોલજો તમારે જે કેવું હોય સમાજને.
એ સમાજ ભેળી થાય એટલે હું કે
બરાબર. હારું હેડો. ના મોનવું નહીં કે મારું કેવું તમારે ગતું નથી મોનવું કે?
ના ના મેળ જ નહીં આવે, મેળ જ નહીં આવે.
હારું હેડો. એમ હે કે તો તમે મારે કેવું નહીં મોનો એમ ને?
ના નહીં મેળ આવે. હા મેળ આવે એવો છે જ નહીં લે વાલાજી, નકર વળી ના મોન તો મેળ આવે એવો છે જ નહીં.
હારું હેડો. એ તો બધા ભેળા થાય એટલે ચેવો મેળ નહીં આવતી મોયા જોવું હેડો.
હારું હારું સમાજ ભેળી કરે એટલે વાત.
હારું હેડો. એ તો ભેળા કરવા જેવું પછી વાત તમારી.
આવતું તાર હો.
એટલે તમે આવે એવું રાખ્યું નહીં. હારું હેડો.
ના ના એ તો સમાજ ભેળી કરે એટલે વાત એમ.
શું કરો? હું મામા ઘેર થઈને આવ્યો.
ચમ અચાનક આવ્યો?
મામા કરો તો હું આવ્યો ભાઈ, મામા મેં કોલ આવ્યા.
ચમ નલવા લાયા હતા? ચમ નતા ખટાતા તું?
ને ફાવતું તો હતું કોઈ ભલે છે ના લઈ કોઈ રવ દિવાલ કોઈ કરી હતા.
એટલે તો મૂર્ખા કહેતો જ રહ્યો તો ઓય રે ઓય દિવાળ.
આ મેકવા આવ્યો ને તો એમાં પેટ્રોલ મા મમ્મી બાઈક વાઠે વાઠે લાવીને પેટ્રોલ પૈસા ના આવ્યા.
એટલે તાર મમ્મી કાળ મોટી છે જેવી તને વાપરવાની આયલા ના આલ્યા
મને દે એટલે કોઈ બસમાં પેટ્રોલ થઈ રહ્યું કે એ મામો ઈ કોરા જાય, હું આ કોરા.
તો ઈ દાડે તને કીધું તું કે ઓય દિવાળી હારી થાય તું ઓય રે, તો ના મોમાન નહીં જાવ મોમાન નહીં જાવ લે ખા.
મેં કીધું મેં કીધું અહીંયા સારું છે એટલે અહીંયા જો, પણ કોઈ સારું ના રે ઓય ભાઈ
તો તાર હેડ હવે પાણી ભર્યા હેડ
લાવ.
હવે લા હેડ સાનસબરી. આપડા મોટા છે ખબર તો પડતી જ નહીં મોડે. મોમાન ને ખાઈને આયા ને લાડવા પડ્યા તા.
કાકા, હું જોઈ લાડા કુડલા એમ કે પડ્યા હતી.
હા મમ્મી કોણ તારો બા લે ઉડી ગયું તું દિવાળી મનાવા
મેં કીધું લીધા જ એટલી.
ઘેરે પાછા.
મદનજી
હા વાલાજી આવવાના રોમ રોમ
રામ રામ. મજા કે હવે હું પેલા દેવ દેવ વાત કરું.
ના ના હોય હોય બે હોય સાહેબ.
ના ના ઓય આવરા.
ના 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 બરોબર.
હું પેલા તમારા ભાઈ ભાઈ ગયો હતો દસાજી ભાઈ.
તો શું કીધું સાહેબ?
દસાજી કોઈ મોને એમ નહીં આ વાતનું,
એટલે મને ખબર હતી તમે વળી મોટા થઈને તમે એ જ્યાં
પણ મેં કીધું મનાવતા હું કોઈ હાથ કોઈ કરીને મોને તો તમારો વળી ફાયદો થાય, બીજું ડફડા કરવા ના પડે. પણ કોઈ મોને એમ નહીં મારી વાત.
હા તમે હોય બેઠા તારા કીધું જ તું તમે કે મને
હવે વાત હાલી તમે કીધું હતું, પણ હવે તમારે તમારી રીતે કરવું પડશે. કેમ કે અરે વાત વાત મોને એમ નહીં કોઈ નહીં. તમારે જે કરવું એ કરો. હવે સમાજ ભેળી કરવી, તમારે જ્યાં તમારા મોટા માણસને કોઈ કહેવું હોય તો બધા ભેળા કરો ને તમારે વ્યવહાર ઉતરશે. તારે નખે આ વ્યવહાર ઉતરશે નહીં. તમારે એ બે એમ કરો હવે.
એ તો બે હાલ તો કોઈ ઘણું કેસ બેસ કરવાની કોઈ જરૂર નહીં, સમાજ ભેળી કરો.
હા તો સમાજ ભેળી કરો કહો તો નહીં બધું બોલાવવાના બોલાવા ઈએ ને તમારા ભાઈને બોલાવવાનું. એ તમે કીને આવ્યા એમ તો કે સમાજ ભેળી કરવાનું કહેતા હતા. એ તો કરશે તો તમે તમારે કોઈક કેવું પડશે. આના તમારે જમીનનો ભાગ તો આલો જ પડશે કાયદેસર.
એટલે કીધું છે તમે તમને જે બે એમ કરો.
તે કાળ મોઢું મોન્યું તું?
કોઈ માનતો નહીં, વાત કે સમજે છે કે માત્ર ગતિ આજે નહીં કાલે જમી હલવી જ નહીં. Sartanji, હું બધે ગામમાંથી કહેતા હું તમારે જેમ કહેવું એમ કહો ભરું, હું ગામમાંથી બધાને બોલીને આવું છું. તમે ફોન કરીને બધાને બોલાવો એટલી ગડા હો કે તો તરત હવે કલાક અડધો કલાકમાં ભેળા થાય હો.
હારું હારું સારું ચાલે. હારું હારું હેડો. હારું, અડધો કલાકમાં આવી જાઓ તારે.
હારું, હું બોલીને આવું. એ હા.
તો હું એ મારા ખાસ ભાઈબંધ પથુજીને ફોન કરું. હલો
હા.
પથુજી, શું કરતા હતા?
હવે કોણ આ ઢોરણ સાર પ્રો.
પેલો મારા ભાઈ નહીં દશેરો કાળ મોટો હીરો હમણાં મોન્યો જ ના તમે.
હોય હોય.
હારું,
એ તો મને ખબર જ હતી નહીં મને તમે રડા ઈન બાજી પડ્યા હો.
તમે હાસુ કહેતા હતા, હું વળી ગોડો પડ્યો, સમજો જ ના.
તમે તાર મારો કેવી વાત માનતા નતા, તમે મળવા જતા તો ખબર પડી ગઈ કે
તો સમાજ બધી હવે ભેળી કરે, તમે આવો હેડો.
હાડ મળી ગયો બે મિનિટમાં. આ ઢોરણ સારપુરો નાચી રહ્યો એટલે.
હા હેડો.
હા,
આપડે બોલું હારી વાત લઈને આવ્યા હો ભાઈ,
કાકા મસ્ત વાત કરીએ ને.
તો બોલો જબ્બર વાત લઈને આવે.
હારી વાત જ લઈને આવ્યા છે કે હળગાવાનું છે આપડે ભાઈ.
એમાં પાછી સમાજ ભેગી કરી છે, અમે ફોન કર્યો મને બા.
આપડે લાગુ ના જો કઈ બે ભેગા છે ભાઈ,
હા, ને આપણે બેને અલગ જ રહેવાનું, દોઢા વળું રહેવાનું.
લાગુ ના જો.
આ મારો બનાસકોઠો આ હજારો સાલ.